રસિક હૈડા વહે મર્મ મુખ મંડળે અને માનવી મીઠડા ઈ પ્રેમ ભીના. અરે પાણી જ્યાં આકરા ઈ મર્દની મૂછના અને લલિત લાવણ જ્યાં સુંદરીના. અરે સજળ ધન રાજ્ય ઝબકતી બાજતી ઈ ઘૂંઘટે ચમકતી રાજ રમણી, ભલી ભારતી ભોમની વંદુ તન માવડી. તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરતી, તને ધન્ય હો ધન્ય ગુજરાત ધરતી. કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર અને ગુજરાતની જે આપણી ધીંગી ધરા છે ને મિત્રો, ઈ ધરતીના તો વખાણ કરીએ એટલા ઓછા છે. ધીંગી છે ધરતી મારી રે, આખા જગતે વખાણી. અરે રત્નોની ખાણ જ્યાં ભાળી, કવિઓની કલમો હાલી. ધીંગી છે ધરતી મારી રે, આખા જગતે વખાણી. ઈ દરેક કવિઓને આ ધરતીના વખાણ કરવા પડે. આ રતનની ખાણ છે અને આપણી ધરતી એટલે આ ધરતી હજારો વર્ષના એ જૂના ઇતિહાસને પોતાના પેટાળમાં હંગરીને બેઠી છે. ઈ આ ધરતીમાં માઢુડા કેવા છે? તો કવિ એમ કે છે કે સજળ ધન રાજ્ય ઝબકતી બાજતી અને ઘૂંઘટે ચમકતી ઈ રાજ રમણી, ભલી ભારતી ભૌમની વંદુ તને આવડી, તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરતી. પાણી છે ને એ મર્દની મૂછના પાણી છે એ આકરા છે અને લલિત લાવણ જ્યાં સુંદરીના. ઈ સુંદરીને તમે જુઓ ને તો એની પગની પાની ન દેખાતી હોય. ઈ આપણી સંસ્કૃતિ હતી અને ઈ આ ધરતીના હજારો ઇતિહાસ પીડ્યા છે ને એમાંનો એક ઇતિહાસ એટલે ખેમરો અને લોડણ. ઈ ખેમરા અને લોડણની અદ્ભુત પ્રેમ કથા છે. આજના યુવાનોને મારે એટલું કહેવાનું કે મિત્રો, તમે ફિલ્મો જોતા હશો અને ફિલ્મ છે એ સ્ટોરી વગર બને નહીં. હીરો અને હિરોઈન હોય એની પ્રેમ કહાની વગર ફિલ્મ ન બને. પણ એ તો બધું ડુપ્લિકેટ છે. પણ ખેમરા અને લોડણની જે પ્રેમ કથા છે ને એ તો સત્ય ઘટના છે. સત્ય ઘટના બનેલી હતી મિત્રો. જે તે વખતે ફિલ્મો હતા કે કોઈ ખોટી વાર્તા લખી નાખી એવું નહીં, પણ સત્ય ઘટના બનેલી. કેવી ઘટના એની આપણે વાત કરવી છે કે જે તે વખતે એ પ્રેમ કહાની બની હતી મિત્રો. એ વખતે યાત્રાળુઓ છે એ દ્વારકા અને સોમનાથના ગુજરાતના પવિત્ર ધામોના સંઘ છે એ યાત્રાઓ કરવા માટે નીકળતા અને એમાંનો એક સંઘ માત્ર સ્ત્રીઓનો સંઘ હતો.
અને ઈ સંઘ છેક ખંભાતથી નીકળેલો ભાઈઓ. ઈ ખંભાતથી યાત્રા કરતા કરતા ઈ દ્વારકાની યાત્રાએ જાવું તું. અને ધીરા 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 હાલતા હાલતા એમ કહેવાય છે કે દ્વારકાથી એ વચ્ચે જે રસ્તામાં એક ગામ આવે છે, રાવલ ગામ, જામ રાવલ કહેવાય. એ આખું ગામ છે એ આહીરોનું. અને એમ કહેવાય છે કે આ સંઘ છે એ રાવલ ગામમાં પડાવ નાખે છે. બરાબર સંધ્યાનું ટાણું થયું છે કે આ ગામમાં આપણે રાત્રિ રોકાણ કરીએ અને સવારે પાછા દ્વારકાના માર્ગે ધીરા ધીરા હાલા જાવું. અને બેનું દીકરીઓ છે એ બધું એમ કહેવાય છે કે પોતાના તંબુ પાથર્યા ભાઈઓ. અને ખંભાતથી આવેલો એ સંઘ અને એમાં એક દીકરી હતી, એનું નામ લોડણ હતી. અને એ બાળપણથી ભગવાન કૃષ્ણની ભક્તિ કરતી ભાઈ. અને જ્યારે પોતાનામાં સમજણ આવી ત્યારથી એવો આકરો નિયમ લીધેલું કે પોતાનો બાપ અને પોતાના ભાઈ સિવાય બીજા કોઈ પુરુષનું મુખ નહીં જોવાનું. અને ભગવાન દ્વારકાધીશની, ભગવાન કૃષ્ણની પરમ ભક્ત અને ભક્તિમાં લીન થયેલી એક દીકરી, એટલે એનું નામ લોડણ હતું. અને લોડણ એમ કહેવાય છે કે એવા આકરા નિયમ લઈ અને સંઘમાં ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે નીકળેલી ભાઈ. અને રૂપ રૂપનો આભરણ ભાઈ, એનું રૂપ જો બનાવી અને કદાચ કુદરતે હાથ ધોઈ નાખ્યા હશે એવું બીજું રૂપ નહીં બન્યું હોય એવું કવિએ સરસ વર્ણન કર્યું છે કે અદ્ભુત રૂપ હતું. અને ગામના પાદરમાં એ પડાવ નખાણા છે, તંબુ તણાણા છે. અને ગામની જે બેનું દીકરીઓ હતી એને ખબર પડી કે અહીંયા પડાવ આવ્યો છે, સંઘ આવ્યો છે અને માત્ર સ્ત્રીઓ છે આ સંઘમાં. અને ત્યાં જઈ અને કહે છે કે તમે પડાવ નાખ્યા છે ને, અમે તમારા માટે જમવાનું લઈને આવીએ. આખા ગામે ભાવ આપ્યો ભાઈ સંઘને. ત્યારે સંઘ કહે છે કે અમે તો ઘણા સમયથી નીકળ્યા છીએ, એટલે બધું સાથે લાવ્યા છીએ, એટલે અમારું જે ભોજન છે એ તો અમે બનાવી નાખશું, પણ સાંજે ઘડીક તમે સત્સંગ કરવા માટે અહીંયા આવજો. હે કે હા, કે કાંઈ વાંધો નહીં. પણ એ બેનું દીકરીઓ, ગામની જે બેનું દીકરીઓ હતી ને એ ત્યાં ગઈ અને લોડણને જોઈ અને એના રૂપને જોઈને તો એમ થઈ ગયું કે ઓહો, આવી રૂપાળી દીકરી ક્યારે આવી રૂપાળી દીકરી જ નથી જોઈ, આનું રૂપ તો અદ્ભુત છે.
અને એમાં ઈ ગામની ઈ વવારું છે કે આ સંઘવાળાને મળી અને પોતાને આંગણે જ્યારે આવે છે ત્યારે એક ઘરે એમ કહેવાય છે કે પોતાનો દિયર ઈ કોણ? આ ખેમરો. હજી તો મૂછનો દોરો નથી ફૂટ્યો, એવો યુવાની બરાબર આવવાની આમ તૈયારી છે. અને એવો યુવાન ઈ આ ખેમરો. અને ખેમરો કહે છે કે ભાભી, હવે જલ્દી તમે રસોઈ બનાવો, મને ભૂખ લાગી છે, મારે ખાવું છે, મારે જમવું છે, ભૂખ લાગી છે. અને એટલો બધો આકળો થઈ ગયો છે. અને ભોજાયું છે ને, 6 ભોજાયું હતી અને 6 ભાભીઓ હતી. એ ખેમરાથી મોટા 6 ભાઈઓ હતા. અને ઈ ભાભીઓએ આવીને એટલું કીધું, ખેમરાભાઈ ઘડીક શાંતિ રાખો, તમને એમ હોય કે હું યુવાન થયો છું અને જે કાંઈ રૂપ છે એ મારામાં જ છે, તો એ અભિમાન છોડી દેજો, તમારું માથું ભાંગે ને એવું રૂપ જોઈને અમે આવ્યા છે. હે કે હા? એટલે વાત એવી થઈ મિત્રો કે ખેમરો હતો ને એ બહુ રૂપાળો હતો, આખા ગામમાં એના રૂપના વખાણ થતા. પણ આજ ભાભીએ એમ કીધું કે તમારું રૂપ તો ઈ લોડણની આગળ કાંઈ ન હાલે તમારું, એવું રૂપ અમે જોઈને આવ્યા છે. અને ખેમરાને ઈ રૂપ જોવાનું અંદરથી આમ એમ થઈ ગયું કે ગમે એમ થાય, મારા કરતાંય કોઈ રૂપાળું હોય, આ આખા ગામમાં મારા રૂપના વખાણ થાય છે, અને જો મારા કરતાંય રૂપાળી કોઈ દીકરી હોય તો મારે એને જોવી છે, એ રૂપને મારે જોવું છે. અને પોતાની ભાભીઓને કીધું કે ગમે એમ થાય મારે એને જોવી છે એ છોકરીને. અને ત્યારે ભાભીઓ એમ કહે છે કે એ તો શક્ય નથી દેવર, હે કે એ શક્ય નથી ખેમરાભાઈ. કે કા? કે એને તો એવા આકરા નિયમ લીધેલા છે કે પોતાના બાપ અને પોતાના ભાઈ સિવાય કોઈ પરપુરુષનું મોઢું જોવે નહીં. કે તો શું કરવું? એટલે ભાભીઓને પણ એમ લાગ્યું કે આને આના રૂપનું બહુ અભિમાન છે ને, તો આને એકવાર આ રૂપ બતાવવા જેવું તો છે જ, એટલે આને બતાવવું તો છે. એટલે એમ કીધું કે તમારે એક કામ કરવું પડે. કે શું? કે અમે સાંજે ત્યાં એ તંબુમાં સત્સંગમાં જવાના છીએ, અને જો તમે સ્ત્રીનું રૂપ લઈ સ્ત્રીના પોશાક પહેરી લ્યો, કપડા, અને સ્ત્રીના કપડા પહેરીને અમારી સાથે આવો તો એ રૂપ જોવા મળે, બાકી પુરુષને એ રૂપ જોવા મળે નહીં. અને ખેમરો તૈયાર થયો કે કાંઈ વાંધો નહીં, મને સ્ત્રીના પોશાક પહેરાવી દેજો, હું સ્ત્રી બનીને આવીશ, પણ મારે એ રૂપને જરૂર જોવું છે. કાંઈ વાંધો નહીં. હાજે વાળું પાણી થયા અને પછી ભાઈ ખેમરાને પોતાની છ છ ભાભીઓ છે એ તૈયાર કરે છે અને એવી એ 16 વર્ષની દીકરી જાણે સુંદર કન્યા હોય એવી બનાવી દીધી ભાઈ ખેમરાને હો. અને પોતાની સાથે લઈ જાય છે. અને હાલતા હાલતા એ સાની નદી આવે અને નદીને પાર કરવાની હતી ને થોડું થોડું પાણી હતું, એ બધી પોતાની ભોજાઈઓ ગામની બેનું દીકરીઓ એ સત્સંગમાં જાય છે, નદી પાર કરે છે. એ વખતે અહીંયા લોડણ છે એ પોતાના તંબુમાંથી બહાર આવીને બધું નિરીક્ષણ કરે છે, બધું જોવે છે. અને એમાં ગામની બાયુને આવતા જોઈ એટલે એવું લાગ્યું કે હું ઘડીક ઊભી રહું એની સામે એનું સ્વાગત કરવા માટે. અને લોડણ ઊભી છે અને જુએ છે કે પાછળ કોઈ એક દીકરી છે એ કૂદકા મારતી મારતી આવે છે અને એને બરાબર હાલતા આવડતું નથી. એ લોડણ વિચાર કરે છે કે આ તો જે આની હાલ છે ને એ પુરુષ હોય એવી લાગે છે, પણ બહુ નજરથી જોવે છે, નક્કી થતું નથી પુરુષ છે કે સ્ત્રી છે. પોશાક તો સ્ત્રીના દીકરીના નાની દીકરીના પહેરેલા છે. એ લોડણને કાંઈ નક્કી નથી થયું, પણ આ તો ખેમરો હતો, એને કાંઈ સ્ત્રીની હાલ હાલતા આવડે નહીં. અને ધીરે ધીરે એ તંબુમાં પહોંચ્યા, હવ મળ્યા છે અને એક પછી એક બેન દીકરીઓ છે એ લોડણને બથ ભરી ભરીને મળે છે. અને જ્યારે ખેમરાનો વારો આવ્યો ને ખેમરાની નજર છે એ આમ લોડણની આંખમાં ગઈ ભાઈઓ. લોડણની આંખમાં ગઈ ને ત્યાં તો ભવ ભવના જૂના કાંઈક ભેરું હોય ને એવો આભાસ થવા માંડ્યો. અને જ્યારે આમ બથ ભરી ત્યારે લોડણને પણ આમ ઘડીક ધ્રુજારી ઉપડી ગઈ કે ઓહો, આની હારે તો જન્મો જન્મનો કંઈક નાતો હોય એવું લાગે છે, પણ પોતે પારખી નથી શકી કે આ છોકરો છે. અને પછી તો ભાઈ મોડી રાત સુધી એ સત્સંગ હાલ્યા અને સત્સંગમાંથી જ્યારે હવ લોકો પાછા ફર્યા ત્યારે આ ખેમરાને પાછું વળવાનું મન થતું નથી. હું કામ કે ગયો તો એ માત્ર લોડણનું રૂપ જોવા, પણ આજ પોતાનું દિલ લોડણને દઈ દીધું છે. લોડણને ખબર નથી કે આ પુરુષ છે, પણ પોતાની અંદર વિચાર કરે છે કે આમાં કાંઈ સમજણ પડતી નથી, આ કોઈ દીકરી છે કે પુરુષ છે કાંઈ સમજાતું નથી, શક તો પડે છે.
પણ કહેવાય છે ને કે લોડણને છોડવાનું મન થતું નથી ને પોતાની ભાભીયું છે એ પરાણે હાથ પકડીને ખેંચીને લઈ જાય છે ભાઈઓ. અને ખેમરાને એમ થાય છે કે ઓહો, આજ તો આને દિલ દેવાઈ ગયું છે ને કદાચ આની વગર હવે જીવી નહીં શકાય. એવો અદ્ભુત પ્રેમ એક નજરમાં થઈ ગયો ભાઈ. સાચો પ્રેમ એ તો એક નજરમાં જ થાય અને એક જ વાર થાય અને એક જ વ્યક્તિ સાથે થાય. એ પોતાનું દિલ છે એ તો લોડણને દઈ દીધું તું, અને જ્યારે પાછો વળ્યો ત્યારે એ લોડણને છોડવાનું મન થતું નહોતું, પણ કરવું શું, જે નીકળવું પડ્યું. પણ આવ્યો ને ખેમરો ત્યારે ઠેકડા મારતો મારતો આવ્યો તો કે મારે રૂપ જોવું છે. અને જ્યારે પાછો વળ્યો ત્યારે એકદમ ઢીલો પડી ગયો, નિરાશ થઈ ગયો. અને એમ થતું તું કે હવે અહીંથી જવું નથી, લોડણ વગર હવે જીવી નહીં શકાય, એટલો બધો અંદરથી ગમ આવી ગયો ભાઈ. અને દિલ લોડણને દઈ અને એ એકદમ નિરાશ થઈ અને ધીરો ધીરો જ્યારે પાણીમાં ડગલા માંડતો માંડતો જાતો તો ત્યારે લોડણે પણ પાછું વળીને જોયું. ત્યારે પોતાના મનમાં શંકા થાય છે કે આ કોઈ પુરુષ હોય એવું લાગે છે, હું છેતરાઈ તો નહીં ગઈ હોય ને, મારા નિયમમાં ભંગ તો નહીં પડ્યું હોય ને, હું કોઈ પર પુરુષનું મુખ જોતી નથી અને મારું નિયમ તૂટી ગયું હશે તો? વિચાર કરે છે ને એક વિચાર એવો પણ આવે છે કે એ વ્યક્તિ સાથે કંઈક જન્મો જન્મના નાતા હોય એવો આભાસ થાય છે. અને હવ લોકો ઘરે પહોંચ્યા, પોતાની ભોજાયું તો હુઈ ગઈ ભાઈ, ભાભીઓ હુઈ ગઈ, અને ખેમરાને ઊંઘ આવતી નથી ભાઈ. રૂપ જોયા પછી પોતાનું દિલ એ લોડણને દઈ દીધા પછી ઊંઘ આવતી નથી, અને એક બાજુ લોડણને પણ ઊંઘ આવતી નથી. મનમાં એક જ પ્રશ્ન છે કે એ સ્ત્રી હતી કે પુરુષ? કદાચ મારા જે પ્રતિજ્ઞા છે કે પરપુરુષનું મોઢું નહીં જોવાનું, એ નિયમનો ભંગ થયો હશે તો શું થશે? એવો વિચાર કરતી કરતી એ લોડણને ઊંઘ આવતી નથી, એટલે સામે સાની નદી છે એ નદીની ભેખડમાં જઈને બેઠી ભાઈઓ, પોતાને ઊંઘ આવતી નથી એટલે લોડણ છે એ નદીની ભેખડ ઉપર જઈને બેઠી અને કુદરતને કંઈક કરવું હશે એવું કંઈક, એવી કંઈક ઘટના બનવાની હશે કે ખેમરાને પણ ઊંઘ આવતી નથી ને, એટલે એવો વિચાર કર્યો કે હું હાની નદીની ઈ ભેખડ ઉપર જાઉં અને ત્યાંથી તંબુને જોયા કરીશ, હું લોડણની યાદમાં આખી રાત વિતાવી નાખીશ, હવે મને ઊંઘ નહીં આવે.
અને ઈ પણ આવ્યો અને ઈ ખેમરાને આવતા જોયો લોડણે ભાઈ, અને ખબર પડી ગઈ કે જે સ્ત્રી બનીને આવ્યો તો ઈ જ આ યુવાન છે. હાલ ઉપરથી ઓળખી ગઈ, મુખ ઉપરથી ઓળખાઈ ગયો કે આણે મને છેતરી છે, આણે મારા નિયમના ભંગ પાડ્યા છે. પણ હવે નિયમનો ભંગ પડ્યો એ પડ્યો, પણ હવે શું નિર્ણય લેવો, શું વિચારવું એ વિચારે છે. એ પેલા ખેમરો હામો આવીને ઊભો રહ્યો અને લોડણે એટલું કીધું કે યુવાન, તે મારા નિયમનો ભંગ પાડ્યો છે, તું સ્ત્રી બની, નાની દીકરી બનીને આવ્યો. અને ત્યારે ખેમરો એટલું કહે છે કે લોડણ, તારા રૂપમાં હું મોહી ગયો છું અને તને હું દિલ દઈને બેઠો છું. ભલે તને ખબર નથી, પણ મેં તને છેતરી નથી. એ તો મારી ભાભીઓ છે ને એ તારા રૂપના વખાણ કરતી હતી ને, એટલે મારે તારું રૂપ એકવાર જોવું તું, એટલે હું આવ્યો તો. પણ તારી આંખની સામે આંખ મળી અને મને ઈ અંદરથી એમ લાગ્યું કે જન્મો જન્મનો તારી હારે કંઈક નાતો છે. મારું નામ ખેમરો છે લોડણ. અને ત્યારે લોડણે એવી જ વાત કરી કે હાંભળ ખેમરા, તું જ્યારે મને મળીને પાછો વળ્યો ને ત્યારે મને પણ એમ લાગતું તું કે તું પુરુષ છો, પણ તારી હારે જન્મો જન્મનો કંઈક નાતો હોય એવું લાગતું તું. પણ હવે તારા વગર હું પણ નહીં રહી શકું. મારા નિયમ તૂટ્યા એ તૂટ્યા, હવે તો મેં તારું મુખ જોયું છે અને હું પણ તને મારું દિલ આપ્યું છે. ખેમરા, આજની રાત છે એ આપણે આનંદ કરી લઈએ, મીઠી વાતો કરી લઈએ. હવારે તો હું દ્વારકાની યાત્રાએ જઈશ. અને આખી રાત ખેમરો અને લોડણ એ હાની નદીના ભેખડમાં મીઠી વાતો કરે છે. અને ધીરે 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 કેમ રાત વહી વીતી ગઈ ખબર ન રહી. અને પછી આમ સૂરજના કિરણો છે એ ધરતી ઉપર પડવાની તૈયારી થઈ. ભલે ને ઉગા બાણ ઈ બાણ તિહારા લવ બામણા, હવે તો જીયણ મરણ રી માણ અમાણી રાખજે કાસપ રાવો તું. એવો સૂરજ ઉગવાની તૈયારી થઈ ત્યારે લોડણે કીધું કે ખેમરા, હવે હું જાઉં. ત્યારે ખેમરાની આંખોમાંથી આહુડાની ધાર થઈ ભાઈ. ખેમરાએ એટલું કીધું કે લોડણ, તારા વગર હું જીવી નહીં શકું, તું મને છોડીને ન જા હવે.
અને ત્યારે લોડણે કીધું, ખેમરા, તને શું એમ લાગે છે કે હું તારા વગર જીવી શકીશ? ખેમરા, હું તારા વગર જીવી નહીં શકું, પણ હું એકવાર આ સંઘની સાથે આવી છું, ખંભાતથી આવી છું, એકવાર ભગવાન દ્વારકાધીશના દર્શન કરી આવો ને પછી પાછી આવીશ અને તને મળીશ અને પછી આખી જિંદગી તારી સાથે રહીશ. ખેમરા, તારો સાથ હું નહીં છોડી શકું અને હું તારા વગર જીવી પણ નહીં શકું, પણ એકવાર મને ભગવાન દ્વારકાધીશના દર્શન કરી આવવા દે. હું તને 20 દિવસનો વાયદો આપું છું, 20 દિવસે તો હું પાછી આવી જઈશ, પણ ખેમરા સાંભળ, 20 દિવસનો વાયદો આપું છું, પણ એકવાર ભગવાન દ્વારકાધીશના દર્શન થઈ જાય ને એટલે ત્યાંથી હું ઝડપથી નીકળી જઈશ, અઠવાડિયામાં પાછી આવી જઈશ, આઠમા દીએ હું અહીંયા પાછી આવી જઈશ, પણ હું તને વાયદો 20 દિવસનો આપું છું, 20 દિવસ મારી રાહ જોજે. એમ કહી અને લોડણ તો નીકળી ગઈ, પણ ખેમરો છે ને એ લોડણના વિરહમાં એકદમ પીગળી ગયો ભાઈઓ. ત્યાંથી સંઘ નીકળી ગયો. જ્યાં સુધી સંઘ દેખાણો ત્યાં સુધી ખેમરો એ લોડણની સામે જોતો રહ્યો અને પછી પોતાની અંદર વિરહની એવી યાદ, એવી વેદના, કાંઈ બોલતો નથી, એકદમ ચૂપ થઈ ગયો છે, આંખ વિચાઈ ગઈ છે. પોતાની ભાભીઓ છે એ પરાણે હાથ ખેંચીને ઘરે લઈ જાય છે, પણ લોડણની યાદમાં વિચાર કરજો, એક જ રાત જેની સાથે વિતાવી છે એની સાથે કેવો પ્રેમ થયો હશે કે ખેમરો છે ને લોડણ ગઈ અને પોતે પાગલ અવસ્થામાં જતો રહ્યો. ભાઈ, લોડણના વિરહમાં પોતે પાગલ અવસ્થામાં જતો રહ્યો અને ગામ લોકો વાતો કરવા માંડ્યા કે કોઈએ કંઈક આને કરાવી નાખ્યું છે, ખેમરો ગાંડો થઈ ગયો, ખેમરો ગાંડો થઈ ગયો. ગામમાં વાતો તો ફેલાઈ ગઈ, પણ ખેમરાની ભાભીઓને ખબર હતી કે આ તો લોડણના પ્રેમમાં પડ્યો છે. અને પછી તો ખેમરો છે એ કાંઈ બોલતો નથી, એકદમ ચૂપ થઈ, સુનસાન થઈ એક જ જગ્યાએ બેસી ભોજાયું ખાવા દે, પાણી પાય છતાંય એક બટકુય મોઢામાં મૂકતો નથી ભાઈ. આજ એક બટકુય મોઢામાં મૂકતો નથી, ભૂખ્યો અને તરસ્યો. એક દિવસ, બે દિવસ અને ત્રણ ત્રણ દિવસ સુધી ભૂખ અને તરસથી એમ કહેવાય છે શરીર છે એ શક્તિહીન થઈ ગયું છે અને પોતે બેભાન અવસ્થામાં તો હતો જ.
અને એમાં ત્રણ ત્રણ દિવસ સુધી અન્નજળ લીધું નહીં અને ચોથા દિવસનો સૂર્ય ઉગ્યો ભાઈ. ચોથા દિવસે ખેમરાએ પોતાના ખોળિયામાંથી પ્રાણ પંખીડું કાઢી નાખ્યું ભાઈઓ. ખેમરાનું મૃત્યુ થયું. વિચાર તો કરજો કે જેની સાથે એક જ રાત રહ્યો હોય ને એના વિરહમાં 3 દિવસની અંદર પોતાનો પ્રાણ છોડી દીધો હોય તો એ કેટલો પવિત્ર પ્રેમ હશે, કેટલો સાચો પ્રેમ હશે. આજના જેવા તેવા પ્રેમની વાત નથી, એ તો જે તે વખતે સાચો પ્રેમ ખેમરાએ એ લોડણને કર્યો. તો અહીંયા એમ કહેવાય છે કે ખેમરાનું પ્રાણ પંખીડું જાવું અને દ્વારકાના મંદિરમાં બરાબર ભગવાન દ્વારકાધીશને દર્શન કરવા માટે ઉભેલી એ લોડણને અંદરથી આભાસ થયો, અંદરથી કંઈક એવી અનુભૂતિ થઈ કે મારા વાલામાં વાલું કોઈ વ્યક્તિ છે ને એ આ દુનિયા છોડીને જતું રહ્યું, એવો આભાસ થયો. અને ખેમરો યાદ આવ્યો ભાઈ, લોડણને ખેમરો યાદ આવ્યો અને જેવા તેવા ભગવાન દ્વારકાધીશના દર્શન કરી અને દ્વારકાથી દોટ મૂકી ભાઈઓ. દ્વારકાથી મંદિરમાંથી ગડગડતી દોટ મૂકી અને એમ કહેવાય છે કે દોડતી દોડતી પોરા ખાતી ખાતી 4-5 દિવસે દ્વારકાથી એમ કહેવાય છે કે લોડણ આવી ભાઈઓ આ ગામમાં, જામ રાવલમાં, એ રાવલ ગામમાં એમ કહેવાય છે કે આજ લોડણ પોગી અને ગાયુંના ગોંદરે એ ગામના પાદરમાં એક ગોવાળિયો ગાયું ચારતો હતો અને ત્યાં આવીને કીધું કે ભાઈ, ઓલા ખેમરાનું ઘર ક્યાં છે? હે કે ખેમરાનું ઘર ક્યાં છે? કે કેમ, શું કામ છે? કે મારે ખેમરાને ઘેરે જવું છે, મારે ખેમરા પાસે જવું છે. કે બેન, તું કોણ છો? કે તમને યાદ છે, 2-4 દિવસ પહેલા અમે આવ્યા હતા, અઠવાડિયું થયું અમે સંઘ લઈને આવ્યા હતા, મારું નામ લોડણ છે. હે કે હા. કે તું જ લોડણ છો? કે હા. કે સાંભળી લે બેન, આ જે ખેમરો છે ને એ ખેમરાએ તને એટલો પ્રેમ કર્યો અને તું ગઈ પછી એ પાગલ અવસ્થામાં વહી ગયો. તારા વિરહમાં એણે 3 દિવસ માંડ માંડ એ જીવી શક્યો, ચોથા દિવસે તો એના ખોળિયામાંથી પ્રાણ નીકળી ગયા છે. એ ગુજરો એના 4 દિવસ હજી થયા છે. હે કે હા. અને કીધું કે હામો જે ઝાડવું દેખાય ને એ વૃક્ષની નીચે જે ખાંભી દેખાય છે ને, સિંદૂર ચોપડેલી, જ્યાં નાળિયેર ચડાવેલા છે, દીવા થાય છે, કે હા, કે ખાંભી ખેમરાની છે.
અને ત્યાં ને ત્યાં ધ્રુજારી ઉપડી અને આંખમાંથી આહુડાની ધાર થઈ લોડણને ભાઈ. અને લોડણ ઠપકો દેતી દેતી ઈ વડલે ગઈ, પોતાના ખેમરાના પાળીએ જઈ અને એટલું કીધું કે ખેમરા, મેં તને 8 દીનું કીધું તું, 4 જ દિવસ વાટ જોઈ શક્યો અને આમ મને એકલી મેલીને તું વહી ગયો. કદાચ તને એમ લાગતું હશે કે હું તારા વગર જીવી શકીશ એમ નહીં ખેમરા, હવે તો તું વયા ગયા પછી મારી આખી દુનિયા હવે પૂરી થઈ ગઈ છે, હવે મારાથી જીવાય નહીં. પણ સાંભળી લે, ખેમરાના પાળીએ આ આજ આ લોડણ છે ઈ ખેમરાને ઠપકો આપે છે કે તું મારી વાટ ન જોઈ શક્યો, પણ તારું કુટુંબ છે ને એ તને ચિંદૂર ચડાવતું હશે, તને નાળિયેર ચડાવતા હશે, તને દીવા કરતા હશે, પણ આ લોડણ શું કરે છે? તારું કુટુંબ તને ભલે જે ચડાવતું હોય એ ચડાવે, તારા ચગાવાલા ભલે તને જે ચડાવતા હોય એ ચડાવે, પણ આજ લોડણ કાંઈક અલગ ચડાવશે તને. અને પછી લોડણ કે છે, અને કવિએ બહુ સરસ લખ્યું છે, ઈ સાંભળવા જેવું છે કે સગા ચડાવે સિંદૂર અને દીવો નાળિયેર દોય, સગા ચડાવે સિંદૂર અને દીવો નાળિયેર નો, પણ લોડણ ચડાવે લોહી તારા પાળિયા ઉપર ખેમરા. આજ લોડણ છે તારા પાળિયા ઉપર લોહી ચડાવશે એમ કહી અને એમ કહેવાય છે કે એક પછી એક માથા પછાડ્યા ભાઈ પાળિયાની ઉપર હો, પોતાના મસ્તક પાળિયાની ઉપર પછાડી પછાડી અને ઈ પાળિયાને લોહી ચડાવ્યું. એટલું નહીં પણ ઈ એમ કહેવાય છે કે લોડણ છે ને ઈ પોતાના ખેમરાના વિરહમાં ત્યાં ને ત્યાં માથા પછાડી અને પોતાના પ્રાણ તજી દીધા હતા. એનો પણ ત્યાં પાળિયો બેહાડવામાં આવ્યો. આજે પણ એમ કહેવાય છે કે બેયના પાળિયા છે, હાજરા હજુર પરચાઓ આપે છે. આવી અદ્ભુત પ્રેમ કથા આ સૌરાષ્ટ્રની ધીંગી ધરતીમાં જ બને. બાકી તો તમે જે ફિલ્મો જોવો એ તો બધું જ ડુપ્લિકેટ છે, પણ એ તમે કદાચ એક વાર કે બે વાર કે પાંચ વાર ફિલ્મો જોશો પછી તમને એ જોવામાં કંટાળો આવશે. પણ આપણી સૌરાષ્ટ્રની ધરતીની આ અમર કથાઓ, આ સાહિત્ય અને લોકગીતો અને લોક સાહિત્યની વાતો, આપણા જૂના ઇતિહાસ તમે સાંભળશો ને તો એ તમને વારંવાર સાંભળવાનું મન થશે, એમાં કંટાળો નહીં આવે. એટલે આવા જ ઇતિહાસો સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલને આપ સૌ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હવે મળીએ છીએ આપણે ફરીવાર આગળના ઇતિહાસમાં. ત્યાં સુધી લાખાભાઈ રબારીના આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.